તમારે સાથજી. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે એક મારા નવા બ્લોગમાં. તો કેમ છો બધા, મજામાં ને? તો સૌથી પહેલાં તો બધાને મહાશિવરાત્રિની હાર્દિક શુભકામનાઓ અને હર હર મહાદેવ. તો આજનો વ્લોગ આપણે એ માટે બનાવવાનો છે કે અમારા ગામમાં મહાશિવરાત્રિની ઉજવણી કેવી થાય છે. તો આપણે સ્નાન કરીને વાડીમાં વીએ, જુઓ તમે. હવે બહુ ટાઈમ ખોટી નથી કરવો અને જઈએ મહાદેવના દર્શન કરવા, કેમ કે મહાશિવરાત્રિનો પાવન દિવસ છે. તો આજનો બ્લોગ મિત્રો પૂરેપૂરો જોજો, કેમ કે આજ હું તમને બતાવવાનો છું કે અમારા કરમાળ પીપળિયા ગામમાં મોડેશ્વર મહાદેવના મંદિરે શિવરાત્રિની ઉજવણી કેવી કરવામાં આવે છે. તો ચાલો જઈએ હવે મહાદેવના દર્શન કરવા.
તમારે સાથજી
આ સંગ હાલો સૌ જાત્રા કરવા અને મન જવાનું મન થાય. ઓ સંગ હાલો સૌ જાત્રા કરવા અને મન જવાનું થાય. ઓલા ગોવાળિયાને કોણ સમજાવે, રજ મન કોણ લઈ જા. હે મને કનૈયાના કાગળ જાવે, રજ મન કોણ લઈ જા.
તો બપોરના બાર વાગી ગયા હે, જોઈ લો તમે. અને બાપુ હવે ધૂપની તૈયારી કરે.
મોટો કરજે.
બાપુ માર દઉં હવે.
ચાલુ માર દે, હું કહું તે ચાલુ કરજે.
શંખ માર દઉં.
પછી આરતી ચાલુ.
હાલો ભાઈની પ્રસાદી હો ભાઈ.
અડધો જગત છે.
હાલો ભાઈની પ્રસાદી,
જો.
ભાઈની પ્રસાદી. હાલો આરતી થઈ ગઈ ને ભાઈ, ભાઈની પ્રસાદી લઈએ જો છોકરા. ભાઈની પ્રસાદી. હાલો ભાઈની પ્રસાદી લઈ લીધી હે. પીપળિયાના છોકરા હો ભાઈ. હવે અત્યારે રાસ નથી લેવાનો, હાંજે લેવાનો.
અમારે ગમે ત્યારે લાગુ પડો.
ઓહો, હા પીપળિયાના છોકરા. તો ભાઈ એને યાર હાંજે હે ને દાંડિયા રાસ રાખ્યા હે. શું કેવું, તમારે લેવાના એક નથી લેવાના?
લેવાના જ હોય ને.
એક તો વાંધો નહીં. જો અહીંયા રાખ્યા હે ને,
આ તો લઈ નાખો તો.
આ શું હે?
શિવરાત્રી, મહાશિવરાત્રી.
શિવરાત્રી હે, મહાશિવરાત્રી.
હા.
ઓ આ ભોળાનાથ ના ભગત જો હે, એવું હે. વાંધો નહીં. જો આ ગ્રાઉન્ડમાં આપણે હે ને રાતે દાંડિયા રસનો પ્રોગ્રામ છે.
હર્ષિલભાઈ ને gujju harshilbhai ને ડિસ્કો કરવાનો. ભાઈ હર્ષિલભાઈ
તો આ ભાઈ તો બહુ આનંદમાં આવ્યા. આ ભાઈ કેમ ડિસ્કો નથી કરતા? જોયું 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 જોયું. તો છે ને મિત્રો, અહીંયા રાતે હે ને મહાશિવરાત્રીના દિવસે દાંડિયા રાસ રાખેલા હે. એટલે જો બધા રોનકભાઈ પરમાર સાદરી પાથરે આમ જો જો બાકી. ઓહો, ડોન તો ચશ્મા પહેરીને રખડે. તો મિત્રો સાંજના છ ને ચોત્રીસ થઈ ગયા ને બાપુએ જો આરતી માટે ધૂપ મૂક્યો હે. મજા તો હે ને ભાઈ, હાંજે આવવાની છે, એટલે હાંજનું તો જોવાનું તમે ભૂલતા જ નહીં.
નો નો ભૂલ, નો ભૂલ.
શું કે બાપુ, મજા આવવાની ને રાતે?
અરે બહુ જ.
આ ભાઈ તો બહુ આનંદમાં લાગે.
તો મિત્રો, મહાશિવરાત્રીની મહાશિવરાત્રીની રાત થઈ ગઈ છે અને આગળ દાંડિયા રાસ શરૂ છે આમ આગળ, પણ બાઈઓ અમારો વારો ન થવા દેતી.
ફાઇનલી ગાઈસ,
बात तो सही है।
હાલો, આપણે કદો રાત લઈ આવી. હાલો હાલો.
હાલો ભાઈ, નાસ્તો આવી ગયો એમ જોવો તમે, મહાશિવરાત્રી ની પ્રસાદી હો. હા હતા ગાંઠિયા ઓછા ખાઈ જો. તો ફાઇનલી અગિયાર ને પંચાવન થઈ ગઈ છે. મહાઆરતી માટે જો દીપમાળા તૈયાર કરે છે. જો મંદિરની અંદર દીપમાળા પ્રગટાવે છે અને વૈગા પાંચ મિનિટની વાર છે બાર વાગવામાં.